મહેસાણા શહેરમાં નવું નજરાણું વીડા નવીન શોરૂમનું નાગલપુર મહેસાણા ખાતે ઓપનિંગ થયું. ઉમિયા ઓટોમોબાઈલ, સ્ટેટ હાઈવે, નાગલપુર, મહેસાણા ખાતે ઓપનિંગ કરવામાં આવ્યું. આ શોરૂમના ઓપનિંગ પ્રસંગે ખૂબ મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
આજે જે કાર્યક્રમ યોજાયો છે, શું કહેવા માંગશો આજના જે કાર્યક્રમ?
આજના અમારા કાર્યક્રમ સ્પેશિયલી હીરો મોટોકોર્પના અમે 1990થી ડીલર છીએ. એટલે ઉમિયા ઓટોમોબાઈલ્સ અમે છેલ્લા 35 વર્ષથી અહીંયા આગળ કસ્ટમરને સર્વિસ આપી રહ્યા છીએ અને હીરો એક એવી બ્રાન્ડ છે કે જે છેલ્લા 35 વર્ષથી નંબર વન છે ઇન્ડિયામાં. એનું સ્પ્લેન્ડર જે ફ્લેગશિપ મોડલ છે એ બહુ સરસ રીતે આખા ઇન્ડિયામાં ચાલી રહ્યું છે. આજે એક નવી ગવર્મેન્ટની પોલિસી અને એન્વાયરમેન્ટ ફ્રી ઇલેક્ટ્રિક વ્હીકલોનું પ્રોડક્શન ઇન્ડિયા માટે જરૂરી છે અને ઇન્ડિયા એને પર આગળ વધી રહ્યું છે. તો એની અંદર ટુ વ્હીલર મોબિલિટીની અંદર હીરો અગ્રેસરલી આગળ વધવા માટે તૈયાર છે અને એના ભાગરૂપે એના જ એક નવા યુનિટ, જેનું નામ છે વિડા, એ વિડાના માધ્યમથી આજે હીરો મોટોકોર્પ ટુ વ્હીલરની અંદર ઇલેક્ટ્રિક મોબિલિટી માટે આગળ વધવા માટે તૈયાર છે. એના ભાગરૂપે આજે મહેસાણામાં અમે એનો એક સ્પેશિયલ ઇલેક્ટ્રિક વ્હીકલનો હબ શરૂ કરી રહ્યા છીએ. એની અંદર જે અત્યારે મોડલ આવી રહ્યું છે એ અત્યારે સૌથી સારામાં સારી રેન્જ વાળું છે, જેમાં 110 કિલોમીટરની મેક્સિમમ રેન્જ છે અને એમાં બે રિમૂવેબલ બેટરી આવે છે. એનો મેઇન ફીચર્સ એ છે કે રિમૂવેબલ બેટરી તમારી તમે ઘરની અંદર પણ ચાર્જ કરી શકો છો. તમારે એના માટે વ્હીકલની અંદર બહાર ચાર્જ કરવાની જરૂર નથી. બંને ઓપ્શન અવેલેબલ છે. તમે બહાર પણ ચાર્જિંગ કરી શકો છો અને ઘરની અંદર પણ બેટરી લઈ જઈ શકો છો અને એને ચાર્જ કરી શકો છો. એટલે એવા લોકો જે સમજો કે ફ્લેટમાં રહેતા હોય કે જે યુનિટમાં રહેતા હોય, એ લોકો ઘરમાં વરસાદના કારણે ચાર્જિંગ બહાર ના કરી શકતા, અંદર પણ કરી શકે છે. એ મેઇન ખાસિયત છે.
નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળવું, તો એ બારામાં શું કહેવું?
એ ભારત સરકારનો એક સરસ પ્રયાસ છે અને એન્વાયરમેન્ટ માટે બહુ સારું છે. અત્યારે ગ્રીન એનર્જી પણ આપણે સારી રીતે અત્યારે રૂફટોપ સોલાર પણ અત્યારે બધી જગ્યાએ સારી રીતે ઇન્સ્ટોલ થઈ રહ્યા છે. તો ફ્યુચર હવે એક જ છે કે પેટ્રોલ ડીઝલથી આપણે થોડા દૂર થઈ અને એન્વાયરમેન્ટ જે અત્યારે ગ્લોબલ વોર્મિંગ તરફ જઈ રહ્યા છીએ, તો સરકારનો એક સરસ પ્રયાસ છે ને એની અંદર અત્યારે બધી કંપનીઓ પણ ભાગીદારી થવા તૈયાર છે. એની ભાગરૂપે હીરો મોટોકોર્પ પણ એક એના નવા યુનિટ સાથે તૈયારી કરી રહી છે અને આગળ જતા અમે આ ઇન્ડસ્ટ્રીમાં આટલા વર્ષથી છીએ તો અમને એવું ભવિષ્ય લાગી રહ્યું છે કે હવે મેક્સિમમ દરેક કંપની ઇલેક્ટ્રિક તરફ આગળ વધશે અને અમને આશા છે કે એની અંદર ગ્રાહકો પણ સહકાર આપશે અને એન્વાયરમેન્ટ માટે એનો સહયોગ મળે.
વિદ્યાર્થી વર્ગો માટે.
કેટલું ઉપયોગી રહેશે?
વિદ્યાર્થીઓ, બાળકો માટે પણ સારું છે, કારણ કે એ જ વ્હીકલ જે પેટ્રોલ ડીઝલના વ્હીકલો કામ કરતા હતા, એ જ મારે ઇલેક્ટ્રિક વ્હીકલ કામ કરશે. પણ મેઇન જે પોલ્યુશન છે એ ઘણું દૂર થઈ જશે. ઝીરો પોલ્યુશન સમજો કે આને આવશે.
ગવર્મેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને કંઈ સહાય મળશે, સબસિડી?
અત્યારે હાલ પૂરતી કોઈ એવી સહાય ડિક્લેર નથી કરી, પણ આગળ જતા ગવર્મેન્ટનો એવો પ્લાન આવશે કે ઇલેક્ટ્રિકને આગળ વધારવા માટે ગવર્મેન્ટની ઘણી બધી યોજનાઓ આવશે. અને અત્યારે હાલ જો જોવા જઈએ તો બીજા વ્હીકલો ઉપર 28% જીએસટી છે, એની સામે ઇલેક્ટ્રિક વ્હીકલ પર ખાલી 5% જીએસટી લાગે છે. તો સરકારનો પણ આની અંદર સારો એવો સપોર્ટ છે જ. અને આગળ જતા પણ સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ડેવલપમેન્ટ કરશે એટલે જ્યાં ત્યાં તમને ચાર્જિંગ સ્ટેશનો મળી જશે. હવે ધીરે ધીરે એ પણ દિશામાં બધી કંપનીઓ આગળ વધી રહી છે, તો આગળ આવનાર 4-5 વર્ષમાં નવી ક્રાંતિ શરૂ થશે એવું અમારા વિશેષજ્ઞો કહી રહ્યા છે.